મહત્વની વાત કરવામાં આવી, રાજ્યમાં 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, જેને લઈને વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી 5 દિવસ કરવામાં આવી છે. અમદાવાદમાં 5 દિવસ વરસાદી માહોલ જોવા મળી શકે છે. 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજે રવિવારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મંગળવારની વાત કરવામાં આવે તો આગામી મંગળવારથી મોટાભાગના જિલ્લાઓમાં માવઠાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં 3થી આજે 3 મે છે અને 3 મે થી 8 મે સુધી ગુજરાતમાં પ્રી મોન્સૂન વરસાદને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ટ્રફ સક્રિય થતા પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, જેને લઈને રાજ્યમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો 5 અને 6 મેના રોજ કરા સાથે ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ 7મી મે અને 8મી મે પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
सिनॉप्टिक सिस्टम अभी परसिस्ट कर रहा है, वो साउथ ईस्ट राजस्थान में एक साइक्लोनिक सर्कुलेशन, वहाँ से लेकर एक ट्रैप भी अभी एक्सटेंड कर रहा है। वो ट्रैप जो पास कर रहा है साउथ ईस्ट राजस्थान से लेकर तमिलनाडु साउथ तक है, वो अक्रॉस गुजरात, महाराष्ट्र, इंटीरियर कर्नाटक होकर 0.9 में परसिस्ट कर रहा है। इसके कारण राज्य में अभी अगले 6 दिन तक बारिश का संभावना है।
તો રાજ્યમાં હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેને લઈને વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકની વાત કરીએ તો પ્રચંડ ગરમીનો અહેસાસ રાજ્યના લોકો કરી રહ્યા હતા. મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ ગઈકાલે રાત્રે ભારે બફારા સાથે ગરમીનો અહેસાસ જોવા મળ્યો હતો. ત્યારબાદ વાત કરવામાં આવે તો મધ્યરાત્રિ બાદ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો વહેલી સવારે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વધુ જાણકારી માટે અમદાવાદથી જોડાયા છે અમારા સંવાદદાતા જતીન. જે જતીન, જણાવશો, એક બાજુ કહી શકાય કે ગરમી હીટવેવની આગાહી છે. અમદાવાદની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે પણ ભારે ગરમી જોવા મળી રહી હતી. વહેલી સવારથી વાતાવરણમાં પલટો અને વાદળછાયું વાતાવરણ, શું છે જાણકારી?
સીધા જ અમદાવાદના દ્રશ્યો રહ્યા છો કે જે પ્રમાણે અમદાવાદમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા સવારે 7 થી 10 કલાક સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. પવન સાથે વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર સહિત અન્ય જે વિસ્તારો જે છે તે આગળ ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. સાથેમાં જ વરસાદ તો વરસવાનો છે, તેમની સાથેમાં જ 41 થી લઈ 61 સુધીની પવનની ગતિ જે છે તે પણ રહેવાની શક્યતાઓ આવેલી છે. મહત્વની વાત છે કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જે છે તે જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળોથી અમદાવાદનું જે વાદળ આકાશ જે છે તે જોવા મળતું હતું. અમદાવાદમાં એલસી હાઈવે, રિંગ રોડ પર પલટો જોવા મળ્યો. સીજી રોડ સહિતના અનેક વિસ્તારોમાં ભારે વીજઘાત સાથે પવન જે છે તે જોવા મળ્યો હતો. અને હાલ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તમામ લોકો જે છે તે ગરમીથી ક્યાંક ને ક્યાંક આંશિક રાહત જે છે તે મળી રહી છે. મહત્વની વાત છે કે તમામ લોકો હાલ ગરમીમાં ખૂબ જ શેકાઈ રહ્યા હતા, ત્યારે તમામ લોકો હાલ ઉનાળાની અંદર ચોમાસાનો સિઝનનો અનુભવ જે છે તે કરી રહ્યા છે.
બિલકુલ જીતેન, આપ જોડાયા, આપનો આભાર. તો અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં 5 દિવસ વરસાદી માહોલ જોવા મળી શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર રાજ્યમાં જોવા મળી શકે છે.